હેલો ફ્રેન્ડ, હું છું રવિ શર્મા. આપની માટે આજે લઈ આવ્યો છું એક ખાસ એવી વસ્તુ કે જે તમને ભવિષ્યમાં બધી રીતે કામ આવવાની છે, જેનું નામ છે All India Job Placement Portal. હવે આ All India Job Placement Portal છે એ શું છે એના વિશે માહિતી આપવાથી પહેલાં હું તમને એક નાનકડી માહિતી આપી દઉં. તો આ All India Job Placement Portal છે એક માત્ર એવું પોર્ટલ છે કે જે પ્રાઇવેટિકલ રીતે વર્ક કરી રહ્યું છે, જે અમારા દ્વારા શરૂ કરવામાં આવેલી એક નાનકડી એવી પહેલ છે. આ પહેલની અંદર શું છે? તો પ્રથમ નંબરે આ પ્રાઇવેટ પોર્ટલ હોવાને કારણે તમને તમારી સ્કિલને લગતી નોકરી ગોતવામાં મદદ કરવાનું કાર્ય કરે છે. બીજા નંબરની વાત કરું તો આ જે પોર્ટલ છે, આ પોર્ટલના આધારે તમે કોઈ પણ પ્રકારની કંપની, ઓર્ગેનાઇઝેશન કે કોઈ પણ સંસ્થા, ચાહે સરકારી હોય કે પ્રાઇવેટ હોય કે અર્ધ સરકારી હોય કે કોન્ટ્રાક્ટ બેઝ ઉપરની હોય, એની તમને સમય ટુ સમય માહિતી મેળવી શકશો. બીજા નંબરની વસ્તુ કે ઓલરેડી અમારી જે સંસ્થા, એટલે કે પહેલાંથી અમારી સંસ્થા છે ને, એ મહારોજગાર કેન્દ્રની સાથે તમારી સાથે તો જોડાયેલી જ છે, અને જે જોડાયેલા નથી એ લોકોને મારા વિડીયોના બાદ ડિસ્ક્રિપ્શનની અંદર અમારી જે વેબસાઇટ છે અથવા અમારી જે પોર્ટલ છે, અમારું જે સોશિયલ મીડિયા સપોર્ટ છે એની લિંક તમને મળી જશે. તો વાત આગળ વધાવીએ તો આ All India Job Portal શું છે એના વિશે હું તમને માહિતી આપવા માટે અત્યારે ઉપસ્થિત થયો છું. તો ફર્સ્ટ નંબરની વસ્તુની માહિતી આપણે આપીશું કે અમારી સંસ્થા તમારી શું મદદ કરે છે. તો ફર્સ્ટ નંબરે અમારી સંસ્થા તમારી એ મદદ કરશે કે તમે All India Job Placement પોર્ટલના આધારે પોતાનું રિઝ્યુમ એટલે કે બાયોડેટા, તમારું આઈડેન્ટિફાઈ ક્રિએટ કરી અને અમારી સાથે શેર કરશો. બીજા નંબરે જો કોઈ વ્યક્તિને આ પ્રોબ્લેમ છે કે તે પોતાની બાયોડેટા કે રિઝ્યુમ કે પોતાનું આઈડેન્ટિફાઈ છે એ ક્રિએટ નથી કરી શકતા, અમારી સંસ્થા એના માટે મદદરૂપ થશે. બીજા નંબરની વસ્તુ કે તમે કોઈ પણ સ્કિલથી બિલોંગ કરતા હોય, એટલે કે તમારી કોઈ પણ સ્કિલ છે, દાખલા તરીકે કોઈ છે એને એજ્યુકેશન ઓછું છે પણ એનો અનુભવ છે એ બહુ સારો છે, કોઈ પણ સ્ટ્રીમ હોય, દાખલા તરીકે સેલ્સ છે, માર્કેટિંગ છે, કોલઅપ છે, કોલિંગ છે, કોઈ પણ વસ્તુ છે, ડિજિટલ ક્રિએશન છે, ડિજિટલ માર્કેટિંગ છે, એ બધી વસ્તુનું જે કામ છે ને એ બધી તમારી સ્કિલ કહેવાય. એ તો એ સ્કિલ પ્રમાણે અમે તમને મદદ કરીએ છીએ નોકરી ગોતવામાં. હવે નોકરી ગોતીને અમારી સંસ્થા તમારી પાસેથી કોઈ પ્રકારનો ચાર્જ લેતી નથી. અમારી સંસ્થાનું માત્ર મોટિવ એટલું જ છે કે વિદ્યાર્થી છે, યુવા વર્ગ છે એ રોજગાર તરફ વળે. ત્રીજા નંબરની વસ્તુ હું તમને કહેવા માંગુ છું કે ઘણા એવા પોર્ટલ છે કે ઘણા એવા સંસ્થા છે કે જે લોકો પોતાના સંસ્થાની સાથે લોકોને જોડાવા માટે અલગ અલગ પ્રકારની સ્કીમ ચલાવી છે. અમારી એક જ સ્કીમ છે, જેટલું બને એટલું લોકો સુધી પહોંચવું, લોકોની રોજગારમાં મદદ કરવું અને રોજગાર લઈને તમે લોકો અમારા વિશે બીજાને રેફરન્સ કરો. બસ માત્ર આટલી જ વસ્તુની સાથે અમારું જે આ પોર્ટલ છે જેનું નામ All India Job Portal છે, બરાબર, All India Job Placement Portal, જે અમારું જે પોર્ટલ છે એ ટોટલી તમને મદદરૂપ થાય એનો અમે હંમેશા પ્રયાસ કરશું. ધન્યવાદ.